સુરતમાં થોડા સમય પહેલા સાયબર ફ્રોડના આરોપમાં પકડાયેલા મિત ખોખર પર ઉધના પોલીસે વધુ એક ગુનો દાખલ કર્યો છે. આરોપી મિત ખોખરે તેના સાથીઓ સાથે મળીને એક ટોળકી બનાવી અને પૂર્વ આયોજિત રીતે લોકોને ફોરેક્સ માર્કેટમાં નફો થવાનો ખોટો વિશ્વાસ અપાવી રૂપિયા ત્રણ કરોડ પિસ્તાળીસ લાખની છેતરપિંડીના કેસમાં લાજપોર જેલથી કબજો મેળવ્યો છે.
ફોરેક્સ ટ્રેડિંગના બહાને રૂપિયા ત્રણ કરોડ પિસ્તાળીસ લાખની છેતરપિંડીનો ઉધના પોલીસે પર્દાફાશ કર્યો છે. મુખ્ય આરોપી મિત ખોખર અને તેના સાથીઓએ મેટા ટ્રેડર નામથી ફાઇવ નામની એપ્લિકેશનનો ઉપયોગ કરી ફરિયાદી સહિત ચાર લોકોને ફસાવ્યા હતા. આરોપીઓએ ભોગ બનનારાઓને ફોરેક્સ ટ્રેડિંગમાં મોટા પ્રમાણમાં નફો થશે એવા ખોટા આશ્વાસન સાથે લોભામણી જાહેરાત કરી હતી. આ કેસમાં આરોપીઓએ ભોગ બનનારાઓ પાસેથી કુલ ત્રણ કરોડ પિસ્તાળીસ લાખ રૂપિયાની રકમ પડાવી લીધી. રકમ મળ્યા પછી આરોપીઓએ ફરિયાદીને તેની રકમ પરત કરવાના બદલે વિશ્વાસઘાત કર્યો અને છેતરપિંડી કરી હતી. આ ગંભીર ગુનાને લઈને ઉધના પોલીસ સ્ટેશનની ટીમે આરોપી મિત ખોખર વિરુદ્ધ કાનૂની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ આરોપીના મળતિયાઓની શોધખોળ શરૂ કરી છે. આ કેસ ફરી એકવાર ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ અને ફોરેક્સ ટ્રેડિંગના નામ પર થતી છેતરપિંડીની ઘટનાઓ તરફ ધ્યાન ખેંચે છે. આ કેસમાં ઉધના પોલીસે મિત ખોખરનો લાજપોર જેલથી કબજો મેળવ્યો છે.